નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. રૂપિયા સાતસો પચાસ કરોડથી વધુના ખર્ચે બનેલી જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં સિનિયર સિટીઝનોની ભારે અવગણના કરવામાં આવી રહી છે. અહીં ડેન્ટલ વિભાગમાં કામગીરી રામ ભરોસે ચાલે છે. આ અંગે મધુર સોશિયલ ગ્રુપના સલીમ ગુજરાતીએ જણાવ્યું હતું કે સિત્તેર વર્ષના સિનિયર સિટીઝનને દાંતનું ચોકઠું બનાવવા માટે સિવિલ હોસ્પિટલના ડેન્ટલ વિભાગમાં લઈ જવામાં આવ્યા હતા. ચોકઠાનું માપ લેવાની કામગીરી માત્ર દસ મિનિટમાં થઈ જાય છે, પરંતુ તેને બદલે એક વર્ષ પછી આવવા માટે કહેવામાં આવ્યું છે. ત્યારે આ અંગે સાચી હકીકત શું છે તે જાણવા માટે પ્રયાસ કરતા યોગ્ય જવાબ દેવાને બદલે જવાબદારીની ફેંકાફેંકી કરવામાં આવી હતી. જૂનાગઢમાં રાજગોર બ્રાહ્મણ યુવક મંડળ દ્વારા જ્ઞાતિનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત લાલો શ્રી કૃષ્ણ સદા સહાય તેના લાઇન પ્રોડ્યુસર તથા સિનેમેટોગ્રાફર તરીકે ઉત્તમ ભૂમિકા નિભાવનાર દેવાંગ પ્રફુલ મહેતાનો સન્માન સમારોહ પણ યોજવામાં આવ્યો હતો. જૂનાગઢ શહેરના ઝાંઝરડા ચોકડી વિસ્તારમાં આવેલ જલારામ ભક્તિધામ ખાતે ગિરનારી ગ્રુપના રક્તદાતાઓનું સ્નેહ મિલન, સન્માન સમારોહ અને જૂનાગઢ મુક્તિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભવનાથના ભારતી આશ્રમના લઘુ મહંત પદેથી હટાવ્યા બાદ જસદણ તાલુકાના સાણથલી ગામે પોતાના ભાઈના ઘરે રહેતા મહાદેવ ભારતી બાપુ ફરીથી ગુમ થયા છે. નવ નવેમ્બરે પરિવારજનોને કહ્યા વગર જતા રહ્યા હોવાથી બાપુના પરિવારજનોમાં ચિંતાની લાગણી ફેલાઈ છે. બગસરા તાલુકાના ખીજડીયા ગામે રહેતા તેમના માતા પિતા અને પરિવારજનોએ પણ ખૂબ સમજાવ્યા હતા, તેમ છતાં બાપુ ઘર છોડીને જતા રહ્યા. પાટનગર દિલ્હીમાં ગઈકાલે ત્રણ કલાક અને બાવન મિનિટે લાલ કિલ્લા પાસે થયેલો કાર બોમ્બ વિસ્ફોટ એ એક ફિદાઈન આત્મઘાતી હુમલો હતો તે નિશ્ચિત થયું છે. આઈ ટ્વેન્ટી કાર જેનો આ હુમલામાં ઉપયોગ થયો હતો તે પુલવામામાં કનેક્શન ધરાવતા ડોક્ટર ઉમર મોહમ્મદ ચલાવતો હતો. ઉમરે સાંજના આ વિસ્તારમાં ભારે ભીડ જેવી સ્થિતિ બને તે જોવા માટે પાર્કિંગમાં કાર ઊભી રાખી અને લગભગ ત્રણ કલાક કારમાં બેસી રહ્યો હતો. ત્યારબાદ સાંજે છ કલાક અને બાવન મિનિટે તે કારને પાર્કિંગમાંથી બહાર કાઢી અને ખૂબ જ ધીમી ગતિએ ચલાવી સિગ્નલ રેડ થાય અને આસપાસ અનેક કારો ઊભી રહે તે નિશ્ચિત કરીને પછી વિસ્ફોટ કર્યો હતો. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ગોરખપુરમાં એકતા પદયાત્રા દરમિયાન મોટી જાહેરાત કરી કે હવે યુપીની બધી જ સ્કૂલોમાં વંદે માતરમ નિયમિત અને ફરજિયાત ગાવું પડશે. તેમણે કહ્યું હતું કે રાષ્ટ્રીય ગીત વંદે માતરમ પ્રત્યે સન્માનની ભાવના હોવી જોઈએ. અમે ઉત્તર પ્રદેશની દરેક શાળા અને શિક્ષણ સંસ્થાનમાં તેનું ગાયન ફરજિયાત કરશું.
लौह पुरुष सरदार वल्लभ भाई पटेल के साथ ही राष्ट्रगीत वंदे मातरम भी उत्तर प्रदेश के हर विद्यालय में गायन इसका अनिवार्य करेंगे, हर शिक्षण संस्थान में इसका गायन अनिवार्य करवाएंगे, जिससे उत्तर प्रदेश के अंदर हर नागरिक के मन में भारत माता के प्रति, अपनी मातृभूमि के प्रति श्रद्धा और सम्मान का भाव जागरूक हो जागरूक हो सके।
ઈ કોમર્સ પ્લેટફોર્મ પર વેચાતી વિવિધ વસ્તુઓ અંગે વિવિધ કેટેગરીમાં માહિતી આપવામાં આવે છે. ગ્રાહકોને પોતાની પસંદગીની વસ્તુ ખરીદવામાં સરળતા રહે તે માટે વિવિધ જાતના ફિલ્ટર્સ પણ મૂકવામાં આવે છે. આવા ફિલ્ટરોમાં કન્ટ્રી ઓફ ઓરિજિનની કેટેગરી ફરજિયાત રાખવાનો પ્રસ્તાવ કેન્દ્ર સરકારે મૂક્યો છે. ઉત્પાદક દેશના નામને ગ્રાહકો વાંચી શકે તે રીતે અલગથી દર્શાવવાનું રહેશે. આ સુધારાથી ઈ કોમર્સ ઇકોસિસ્ટમમાં સ્પર્ધાત્મકતા વધશે અને તેનાથી રાષ્ટ્રીય પ્રાથમિકતા વધવાની સાથે જ ડિજિટલ માર્કેટ પ્લેસમાં ગ્રાહકોના વિશ્વાસમાં પણ વધારો થશે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.